નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ડાંગ જિલ્લામાં વાયુ વેગે વેચાતી આદિવાસીઓની ખેતીની જમીન લેવા પડાપડી કરતા વેપારી, રાજકારણી અને ધાર્મિક સંસ્થાઓ. ડાંગ જિલ્લાના કલેક્ટર અને વહીવટી તંત્ર આદિવાસી ખેડૂતોની જમીન બચાવવા ધ્યાન દોરશે ખરું? ડાંગ જિલ્લામાં આદિવાસી ખેડૂતોની તોતેરની જમીન પર પરપ્રાંતિયોનો કબજો છેલ્લા પાંચ વર્ષથી. ડાંગ જિલ્લામાં ધાર્મિક સંસ્થાઓ, ટેન્ટ હાઉસ, હોટલ તેમજ શોપિંગ સેન્ટરો અધિકારીઓની મિલીભગતથી પરપ્રાંતિયોને પાણીના ભાવે વેચાય કેવી રીતે? પ્રાપ્ત વિગતો અનુસાર ડાંગ જિલ્લાના આદિવાસી ખેડૂતોની જમીનનો તોતેર એની જમીન આવેલી છે, જે જમીનમાં આદિવાસીઓ ખેતી કરી અને પોતાનું અને પરિવારનું ભરણ પોષણ કરતો આવ્યો છે. પરંતુ કેટલાક વર્ષોથી ડાંગ જિલ્લાના ખેડૂતોને રોજગાર તેમજ નોકરી પૈસાની લાલચ આપી નજીવી રકમ આપી અને ખેડૂતોને બરબાદ કરવામાં આવી રહ્યા છે. તેનો જવાબદાર સીધે સીધો વહીવટી તંત્ર જણાઈ રહ્યું છે. આ જમીનનો જિલ્લા પંચાયત તેમજ કલેક્ટરના નેજા હેઠળ રાખવામાં આવેલ છે, તેમ છતાં ગેરકાયદેસર ટેન્ટ હાઉસ તેમજ હોટલો કેવી રીતે બની રહી છે તે એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન બનીને ઊભો રહ્યો છે. જો આવી જ રીતે આદિવાસીઓની જમીનનો પડાવી લેવામાં આવશે તો આવનાર દિવસમાં ડાંગ જિલ્લામાં આ ટેન્ટ હાઉસ, હોટલો, રેસ્ટોરન્ટની સામે વીસ વર્ષ પછી આ જ ખેડૂત હોટલોની ગેટ પાસે ભીખ માંગતા જોવા મળશે, એમાં કોઈ બે મત નથી. એનો જવાબદાર ફક્ત ને ફક્ત રાજકારણીઓ અને કલેક્ટર કચેરી જશે, જેમાં કોઈ ડાંગ જિલ્લા કલેક્ટર સાહેબ ઝીણવટભરી તપાસ થશે તો આ ટેન્ટ હાઉસ અને હોટલોના દસ્તાવેજો બોગસ જોવા મળશે. જો સરકારને સારી અને પ્રગતિશીલ આદિવાસી ખેડૂતો જોવા માંગતા હોય તો આદિવાસી ખેડૂતોને જ ટેન્ટ હાઉસ, હોટલ, રેસ્ટોરન્ટ બનાવવા માટે મદદરૂપ કેમ નથી થતી? કરોડપતિઓને કરોડોની લોન આપી અને અરબપતિ બનાવવામાં આવે છે, તો આ જ ખેડૂતોને લોન આપી અને હોટલ, રેસ્ટોરન્ટ, ટેન્ટ હાઉસ બનાવવા માટે લોન કેમ ના આપવી? પરંતુ વહીવટી તંત્રએ ડાંગ જિલ્લાના આદિવાસીઓની લાખોપતિ નહીં પણ ભિખારી બનતા જોવામાં મજા આવે છે. આજે ડાંગ જિલ્લાના ખૂણે ખૂણામાં રાજકારણીઓ, ધાર્મિક સંસ્થાઓ, હોટલ માલિકો પગ પસારો કરી રહ્યા છે, તો શું ડાંગ જિલ્લામાં ખેડૂતોની સંસ્થા ઘટશે અને ભિખારીઓની સંખ્યા વધશે? બોગસ ટેન્ટ હાઉસ બનાવવાની હરીફાઈમાં પગ પસારો બારીપાડામાં સનવે ગેરકાયદેસર સાબિત થઈ છે, પરંતુ વહીવટી તંત્ર ભાપકલ, માલેગામ, શિવારીમાળ, વારસુણુ કુમાર બંધની તપાસ કરશે કે કેમ? બ્યુરો ચીફ મિલન ધુણે.